હેલો, નમસ્કાર દોસ્તો, મારી સાથે નંદલાલભાઈ પણ જોડાઈ રહ્યા છે. હું છું તમારો પ્રિય કાજુ. નંદલાલભાઈની ગાડી આ છે. જો તમે જોઈ રહ્યા છો, નંદલાલભાઈ પણ મારી સાથે જોડાઈ રહ્યા છે. બધા જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાજુભાઈ @બાપા સીતારામ. નંદલાલભાઈ વણોટ ગામની અંદર Swaminarayan મંદિર ઘણા સમયથી બનતું હતું. એમાં 2 તારીખ 5મો મહિનો 2025ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તમે બી જોજો. જો મિત્રો, ગરમી તો બહુ જ થાય છે.
દેવકીજીના વસુદેવજીના મન વાટે ભગવાન દેવકીજીમાં પ્રવેશ કર્યો.
અહીંયા
દેવકીજીનું શરીર દેદીપ્યમાન થવા લાગ્યું છે, શોભવા લાગ્યું છે. કંસને સમાચાર મળ્યા છે, દેવકીના શરીરમાં કંઈક ફરક દેખાય છે.
ફુવારા સિસ્ટમ પણ ચાલુ કરી છે, જેથી કરીને કોઈને ગરમી ન લાગે.
વસુદેવને દેવકીને
અને બધા હું રસ્તા વચ્ચે આવ્યો હતો ત્યારે બધા કહેતા હતા કે ભાઈ કાજુભાઈ, કાજુભાઈ, એટલે મેં પહેલાથી કહી દીધું હતું કે તમે કાજુભાઈ ના કરશો, ન બોલાવો.
હાથ પગની અંદર બેડીઓ બેઠી. સંતરી પહેરો ગોઠવો. સૈનિકોને કીધું છે,
આ સપ્તાહ એટલે કે મહોત્સવ ચાલુ છે.
વસુદેવને દેવકીનો બરાબર ખ્યાલ રાખજો.
તો એમાં ખબર ના પડે, ઓડિયો બોલાવો તો સમજ ન પડે. એટલા માટે મેં પબ્લિકને બી કહી દીધું હતું, બધા લોકોને કહી દીધું હતું કે ભાઈ કાજુ કાજુ તમે બૂમો નહીં પાડતા, ખોટો ડિસ્ટર્બ પડશે. જોવો મિત્રો, મારી પાછળ જુઓ, ટ્રેક્ટર ભરાઈ ભરાઈને મહેમાનો બહુ બધા આવી રહ્યા છે Swaminarayan મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં. મને બી આમંત્રણ હતું કે તમે આવો ને આવો ને આવો. મેં કીધું મારું કામ છે, હું નહીં નીકળી શકું યાર. તો બે પરાણે આવવું પડ્યું. ઉનાળાની ગરમી છે એટલે મારે ક્વોલિટી બી ખાવી પડે એમ છે, નથી હાલ એમ, કારણ કે પાણી એ બધું મોડું આવે, જામતું નથી, પીએ પણ કાંઈ તરસ છીપાતી નથી, તરસ ન છીપાય એટલે સ્વાભાવિક છે કે ભાઈ આપણને ટેવ હોય નહીં એટલે માંદા પડીએ, પણ એ કરાય નહીં. અત્યારે આપણે સુરતમાં હોઈએ તો દવા લઈને બી સાજા થઈએ, પણ અત્યારે તો શું છે, માંદા થાય પડીએ તો બી કઈ દવા બવા કઈ મળે નહીં મિત્રો. એટલે પછી પાણી નો છતાં પછી ક્વોલિટી ખાવી પડે એમ છે. જુઓ, ક્વોલિટી ખાઈ ત્યારે ઠંડુ લાગે છે ને મજા આવે છે.